ભારતીય સેનાએ છ મેના રોજ મોડી રાત્રે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં ઓપરેશન સિંદૂર શરૂ કર્યું છે. આ લશ્કરી કાર્યવાહી પછી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજિત ડોભાલે ઘણા દેશોમાં તેમના સમકક્ષો સાથે વાતચીત કરી હતી. પાકિસ્તાન અને પીઓકેમાં આતંકવાદી સ્થળો પર હવાઈ હુમલા બાદ અજિત ડોભાલે વૈશ્વિક સમકક્ષોને ખાતરી આપી હતી કે ભારતનો હેતુ પાકિસ્તાન સાથે તણાવ વધારવાનો નથી. મળતી માહિતી મુજબ, ભારતીય સેના દ્વારા પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આતંકવાદી છાવણીઓ પર હવાઈ હુમલા કર્યાના કલાકો પછી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજિત ડોભાલે બુધવારે અનેક દેશોના તેમના સમકક્ષો સાથે વાતચીત કરી હતી. આ દરમિયાન તેમણે જણાવ્યું કે ભારતનો તણાવ વધારવાનો કોઈ ઈરાદો નથી, પરંતુ જો ઇસ્લામાબાદ આવું કરશે તો ભારત દ્રઢતાની સાથે જવાબ આપવા તૈયાર છે. આમ અજિત ડોભાલનો આ સંકેત ભારતના મૂડ અને તૈયારીનો સંકેત આપી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.